હાથ રાખ. Hello,
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
મારો અવાજ થોડોક ભારે થઈ ગયો
કેમ કે જે દ્વારકા ગયા હતા ને એટલે બહુ રાયડું નાખી.
અને હાવ કાલે પરમ દિવસ બે દિવસ તો
હા, વયો ગયો તો અવાજ, હા તો આવ્યો છે.
થોડોક પાછો આવ્યો. બે દિવસ હાવ શાંતિ હતી, કંઈ બોલવાનું નહોતું એટલે શાંતિ હતી.
બાકી હા,
તો હવે આજે અમે લોકો જઈએ છીએ બામણાસા,
દર્શિકાના મામાને ત્યાં.
જમવાનું છે. તો એકના બધાને ફરજિયાત આવવાનું છે. તો દિલીપ મામાના બે ત્રણ ફોન આવ્યા, મયુરને મને બધાને આવ્યા. તો હવે અમે કે ચાલો તો આજે જઈ આવીએ, ફ્રી છીએ તો. તો જઈએ છે બામણાસા.
હમ
અને દ્વારકાવાળા બ્લોગ્સ બધાને બહુ ગમ્યા અને બધાએ બહુ એન્જોય કર્યા, તો દિલથી thank you બધાને.
અને બહુ મજા આવી.
અમને થોડીક આમ દાટ પડી, દાટ બરાબર, બધા અમને પણ ખીજાણા પેલું કર્યું એટલે એમાં પણ, એટલે એમાં થોડુંક બધા ખીજાણા અને સ્વાભાવિક છે કે ઘરના મોટા તો ખીજાવાના જ છે, એટલે બધાને સોરી.
હમ સ્કુબા, યસ.
પણ શું કહેવાય કે છોકરાઓની ઈચ્છા બહુ હતી અને
પણ શું કહેવાય કે મોટાઓને ખબર ન હોય ને કે એમાં કઈ રીતે સેફટી હોય, શું છે.
એ તો બધું ઠીક, પણ હવે થઈ ગયું, મૂકી દીધું, બધાએ જોઈ લીધું. પણ શું કહેવાય કે ખરેખર બીક તો મને લાગતી હતી અને હવે
ખરેખર હવે
પણ હવે શું કહેવાય કે જે હવે મને તો આમાં તો હું તો બીમાર પડી, પણ કોઈને કહેવાય નહીં બીમાર પડ્યા હોય તો આમાં.
બોલાતું નથી હવે, એટલે વિડીયો જો તો ખબર તો પડી જ જાય ને.
તો ચલો હવે પહોંચવા આવ્યા છે બામણાસા અને દર્શિકાના મામાનું ઘર છે.
હમ ત્યાં બહુ મજા કરવાની છે આજે, કેમ કે ત્યાં રાબડો છે.
તો હમ અને મસ્ત વાડી છે, રાબડો
રાબડો ક્યાં ગોળ, હા,
ગોળનો, અને મસ્ત વાડી છે.
અને ત્યાં મસ્ત જમરૂક હશે લાઈવ.
તો હવે બધાને મળીએ ત્યાં. બધા બામણવાળાથી પણ આવે છે, મમ્મી, કાકા, કાકી, દિનેશ કાકા, મંતવ્ય અને વન આમાં કે બ્રાઇટનેસ એ કે કટ કર, બ્રાઇટનેસ વધારે,
શું છે એ બાપા, હાવ ખોટાળી બંજી તો ખરે.
બ્રાઇટનેસ વધારવાથી કઈ ફેર ન પડે, નેચરલી હોવું જોઈએ. તો
આપણે કઈ વાત ઉપર હતા ત્યાં પેલા કે બધા આવવાના છે
હીરવા તો કાલની જતી રહી છે મામા,
અને યશ અને દર્શિકા પણ આવે છે, કેમ કે એનું જમવાનું છે એટલે એ તો આવવાના જ છે.
બીજા ઘણા બધા મહેમાન પણ હશે.
અને દર્શિકાને પણ આજે દાંત પડવાની છે એ હરખીથી.
જોઈએ હવે બધા, અમે તો આમ ચહેરા છુપાવતા છુપાવતા જવું પડશે, નોખી જાય બધા.
તો હું મારે તો જવું જ નહોતું, પણ બંસી કે હાલ આપણે જઈએ કે વિડીયો ઉતારવા એમ. બાકી તો ભાઈ કોઈ કીધું નહોતું, બધીનો હરખ માતો નતો, કેમ કે આમાં બે ત્રણ વાર ડિલીટ કરવી પડી ક્લિપ્સ.
હા, મારા નામ દે બોલો. હા, એક તો આ બધું હરગેલું હોય એમાં મારા નામ દે, મારું કઈ નામ આવવાનું તો મયુર ગયા હતા એટલે હું તો ગઈ હતી મયુરનું ધ્યાન રાખવા.
કઈ વાંધો નહીં, ચાલો જે થઈ ગયું થઈ ગયું, વાત મૂકી દો. આજે બહુ મજા એન્જોય કરું છું ત્યાં કરશું એમ કરશું એમ કીધું.
રોજ ભેગું નથી થતું, ભેગું નથી થતું મયુરનું.
અને ત્યાં બધાને આજે તો થોડાક જોવા જશે, થોડા ગુસ્સામાં હશે ઘણા લોકો.
તો ચાલો ફટાફટ જઈએ.
હમ
મસ્ત રસ્તો છે આખો ગ્રીન. અત્યારે તો અહીં બધા એને ઓલમોસ્ટ બધા ખેતરો આવેલા જ છે.
ઘઉં ને જીરું ને બહુ થાય હો બામણાસામાં, કઈ ઘટે નહીં.
હમ હમ
અને આંબા તો હોય જ આ લોકોના.
હમ તો હાલો હવે ક્યાં પહોંચ્યા આપણે? પહોંચવા આવ્યા કે
બસ પહોંચો આવ્યા. તને હાવ રેવાતું નથી લાગતું મમ્મીનું હમણાં.
મળી નથી હો. મને કઈ નહીં કે તમને જ કે.
એ કઈ નહીં, એ તો હું કહીશ કે કોણ કોણ ગયું તું, કોણ નહોતું ગયું, કેમ ગયા તા બધા, કાયદેસર કહેવામાં આવશે.
હમ
હું ને ભાવના બે નિર્દોષ હતા, તું ને તારો ભાઈ બે આમાં છે મોસ્ટ ઓફ.
બહુ હારું, મારા નામ તો હવે તો પહોંચી ગયા વાડીએ.
એના વાવ્યું છે જીરું દિલીપ મામાએ. આપણાની પેલા આવ્યા ત્યારે મેં બતાવ્યું હતું.
ઉગી ગઈ
હા, ઉગી ગયું. આ લોકોને માલ જ બનાવો. દિલીપ મામા ડબલ ઉપજ કરે, એટલા માઇન્ડેડ માણસ. ખેતીમાં તો ખા પડ્યા. કેમ છે બગીચો બાગ?
આપણી ગાડી પડી ને આંબાનો બગીચો છે. કાચ ખરાબ છે કે આ મોબાઈલ ખરાબ?
યસ, કાચ ખરાબ છે. તો ભાઈ અમે બામણાસા પહોંચી ગયા હતા અને હું થોડોક દૂર બેઠો હતો. બાપા અને યશ બે પહા પહા બેઠા હતા. બાપા પણ આવ્યા હતા, ખાલી માં જ નહોતા આવ્યા, બાકી અમારું બધા જ ફેમિલી ત્યાં હતું. આજે માં એક નહોતા આવ્યા અને બાપા અને યશ બધી વાતો કરતા હતા કે મેરેજમાં કેટલો ખર્ચો આવ્યો અને શું થયું અને કેવું ગયું ને બધું, એટલે એ બી એવી બધી વાતો કરતા હતા. અને પછી અમારે જમવાનું હતું અને જમી અને અમારે જવાનું હતું જમરૂખ ખાવા, અને એ પણ જોરદાર મોજ કરવાની છે. તમે આગળનો વીડિયો જુઓ, એ પણ બહુ મજા આવશે. અને ભાઈ બધા ભેગા હોય એટલે ધમાલ તો થાય જ. તો જુઓ આગળનો વીડિયો.
તો મામા અહીંયા પતંગ ચગાવે, મામાના છોકરા હારે. ક્યાં આયેલા તમારી પતંગ? હારી હારી જમી લીધા? વાહ રે વાહ. આ છે જીરુભાઈ દિલીપ મામાનું ઘઉં, અને આ એને પાછો બગીચો કર્યો અને એમાં પણ વચ્ચે રીંગણી, જીરું ઘણું બધું વાવી દીધું અને જોરદાર લોકેશન છે. અને હમણાં જઈને વાડીએ બહુ મજા આવે એવું છે, અધિવારી છે એકદમ. જો છોકરાની પતંગ ચગી ગઈ ફાઇનલી. વાહ રે વાહ. હા મનતુ, આવડે તને? આવડે? જો મસ્ત બગીચો છે આ પણ, આંબાનો થાય એટલે એક નંબર. અને જીરું પણ બહુ મસ્ત છે. મામાની અને વિજય મામાની આવી ગયા અને બધા જમી અને અત્યારે આવ્યા ખેતરને આટો મારવા. હા બગીચા એ જ કરાય. આ બધા જો જીરુંનું નિરીક્ષણ કરે બધા. દિલીપ મામા મજામાં?
કઈ નહીં, તમને જમણવાર રાખ્યો તમારો.
હા તો હોય દે.
એ મટિયાણા વાળા છે, એનો જમણવાર હતો બધાનો.
હા એવું છે. હા
હા, આ યસ
શું કે આ જીરું ને આ બગીચો? હા શું હાલે માસા, મજામાં?
બગીચો જો હવે તૈયાર થઈ ગયો.
હા એવું છે, ઝાલા પરિવાર આ રહ્યા બધા.
માસા જીરાનું નિદાન કરવા આવ્યા ઝાલા પરિવાર બધા. એક અહીં બેઠા હજી આપણે.
હા બગીચો પણ એમ.
હમ નિષ્ણાત છે આ બે જીરાના,
હા હા શું કે જીરું હાઈ ક્લાસ છે?
સલાહ દેવા આવ્યા મને. જીરું સારું, તમે ખાવા પૂરતું દઈ દે, હું તમે ઉપાધિ ન કરતા.
<laughs> એવું નથી કેતા, બગીચો સારો બનાવ્યો. ઓર્ગેનિક કેરી આવી છે ને, આપણે માર્કેટિંગ ફૂલ કરી દેવું.
ઓર્ગેનિક કેરી એમ તો મોકલાવી દઉં તમે કમિશનમાં.
હવે કઈ ઘટે જ નહીં. <laughs> જો કે ફાર્મ બહુ મસ્ત બનશે, આખું થઈ જાય એટલે કમ્પ્લીટ આખું.
જો ખબર
દિલીપ મામાની મસ્ત રાજદૂત છે અને એ કે તું લઈ જા અને થોડુંક ખર્ચો કરીને તું હાઈક. એ લોકો હવે નથી હાંકતા, એને મૂકી દીધી હતી કે મસ્ત બનાવી. હવે જોઈએ કેટલા વર્ષ થયા પડીને.
ચાર પાંચ વર્ષ થઈ ગયા ભણે દીના તો.
હા
હવે તું લઈને હમી કરાય તો આય કે હા પ્યોર પેટ્રોલ જ છે એ.
હા હા યસ, આને કરવું રિપેર.
તમે બે યસ રાખો, હા શોખથી હાલે.
હા હા પોહાય તો એ તો આપણે એવું નથી પણ હારી.
તને પોહાય ભાઈ, હો વીઘા બધી પોહાય. શોખ પૂરો કરવો જ થઈ જાય એમાં.
હા હું એ જ કહું એમ.
લઈ જતો થાય તેથી પછી એને મૂકી પાંચ વર્ષ સાત વર્ષ વેચવાની નથી.
હા તે કઈ વાંધો નહીં તો હે ને
તારે જે મજા આવે એમ થાય કે હવે મામા હું થાકી ગયો તેથી પાછી આવવા દેજે.
લઈ જઈએ, આ મજા આવે, મસ્ત બનાવીએ.
હા, તારો ખર્ચો કર્યો એ વસૂલ કરી લેજે. કા તને એમ થાય કે આને દસ વર્ષ આગ દસ વર્ષ આગ પણ એને વેચવાની છે.
રેડી રેડી. હાલો હું કહું તો મોકલાઈ દેજો, બીજું હું.
તું કે નથી રિક્ષામાં ભરીને તું કોઈ ન્યા સુધી જવા દે કે હોશ ન
રેડી. આ કેટલાનો મોડલ છે?
મોડલ તો બુકમાં જોવું ભાઈ, બુક ના કાગળિયા રેડી છે પણ જોવું પડશે તો.
આ અંદાજિત એમ?
હા
આ અંદાજિત વીસ પૈસી વાળો એમ વધારે છે.
હા, હવે પછી વરસ પાકા વધારે ઈ
ચાલો ને આનો કંઈક કરીએ, બનાવીએ, કોકને પૂછીએ, દાદા ફુવાના કે દાદા ફુવાના પૂછી લઈ.
હા, કર લે તારે દાદો ભુવાને. હા
આપણે જે કામ કરવા આવે એ થઈ ગયું જમરૂખનું. અને આની પેલા જ વિડીયોમાં એકવાર અમે વર્ષ દિવસ પહેલા આવ્યા હતા ત્યારે પણ બતાવ્યા હતા કે આ બધામાં જમરૂખડી છે. હા, નદીના કાંઠે ને કાંઠે ને અહીં છે પાણી ભાઈ, જો જોરદાર છે. અને જમરૂખ પણ બહુ મીઠા છે, કાંઈ ઘટે નહીં. હા, જમરૂખનું અત્યારે કટિંગ ચાલુ છે. જ્યાં જે જોઈ જાય પાકેલા એ તોડી લઈ. શું કે કેવા હે?
હા, હો બે હાલા.
હે હારા હાલ દેખાય અહીંયાથી લઈ જ લે. હા હા તોડી જ લે, ભરી જ લેવાની છે આ થેલી. એકદમ મીઠા હો, આ કઈ દવા વિના, કોઈ પ્રકારની દવા છાંટ્યા વિના ના હે. હે હા, યાર થેલી ભરવાની છે દિલીપ મામા.
હા, થેલી ભરવાની
એ તો હજી હમણાં બીજો રાઉન્ડ આવી છે, બાઈઓ આવી છે ને સ્પેશિયલ. હા જોઈ લ્યો ભાઈ, હહરા તમે વેર ગયા.
હારા અહીંયા હોત નહીં હોય આમાં.
હવે આ લોકોને સાફ કરી દેવાનું છે.
ઓલા મજૂર આવે બધા તોડી દે.
દિનેશ કાકા હહરાની વાળી છે એટલે કમ્પ્લીટ કરવાનું છે. આ તો જો બહુ ફાલ છે.
જમાઈને અમે હું ઓલા કઈ ધામ પર ખવડાવી.
નહીં છે મીઠા હો, કોઈ પણ દવા છાંટ્યા વિના ને
હા, એમની માં ખાવા પૂરતા જ રહેવા, આપણે કઈ કરવાનું જ નહીં, જે થાય ખાવાનું.
એમ
ઘરના ખાય, મજૂર ખાય, મહેમાન ખાય. જો હમ
બહુ મીઠા. મને આવા અહીંયા બીજો ફાયદો શું છે ખબર? જો અત્યારે ગોળના ડબલા ગાડીમાં ભરાવે.
જો ભરાવે
વાહ વાહ દિલીપ મામા વાહ, કાંઈ ઘટે નહીં હો, ઓર્ગેનિક ગોળ ના.
તો હું કરું? તમારી સેવા હાલે આમાં, તમારી સેવા ઊભા ઊભા.
હા, પંદર પંદર કિલોના ડબલા પણ નાખે. અને અમે બેસી ગયા બધા. હું અમારે ડિબેટ થઈ ગઈ હાવ કારણ વિનાની. હવે ફરવા જવાનું બંધ થાય.
ઓલો બિસાડો હોઈ ગયો.
હા હો, ઢોંગી બાવો. તને કોઈ કઈ કીધું પંછી?
મને તો બાકી છે.
હા
બધા પછી ઈ બ- ઈ કઈ કે ને પછી મને કે હું તું તો આમ ને આમ ને બધું. પેલા મને કે હવે ન્યા છે ને કે એટલે કે હરગાવ હોય કે બામણ હા આવી ને તો ઈ કે હરગાવ. મેં કીધું તમે જે હરગાવ હોય.
મમ્મી મમ્મી ની મમ્મી તો હજી કઈ કીધું નથી.
નહીં
મમ્મી નો કે મમ્મી બધા છે પછી એકાંતમાં.
નહીં, કોઈ કઈ નહીં કે મારું નામ દઈ દેજો ગમે એનું.
તો તો વધારે કીધા.
તો તું તું કે ખાના તો કે
અહીં કઈ ખબર નથી પડતી એમ કે.
અમે કેવા કર્યા, અમારો વિડિયો ઉતાર્યો ને હારું થયું.
તો હું બાકી તમને તો મને કે મારા ભાઈ ક્યાંય.
તો તમા તમે તો બેહત નતો તો તમને તો હજી કે કે લે એવડા નહીં બેહાયરા હોય તો અમે એવડા નહીં અમને ખીજાય તો તમારે એવડા ના મૂક્યા હોત તો તો
હા
કેવા કેમાં બેઠા હતા? ઓલા ગોળમાં.
તો
અમે બધાયમાં બેઠા હતા.
તમે બધાયમાં નતા બેઠા, એક જ બે માં જ બેઠા હતા. હો, એ મીંદડી તો પાણી ઢોરાણું.
હાલી રાખે. ચાલો
એમ કા કરે?
પાણી પાણી
જામફળ ખાધું કે? હે ભાઈ, તે ખાધા કે જામફળ?
હા
હા ખાધા.
મજા આવી કે?
એના તો ઘરના જામફળ છે, પણ એના તો એના ઘરના
હીરવા તો જો એવડું જામફળ ખાય.
ઈ હા કા
જામફળ છે.
દેખાડો દેખાડો.
હું દર્શિકા દ્વારકા ગયા તા કા?
હમ
અહીંયા રે, અહીંયા રે, અહીંયા રે,
એક મિનિટમાં કરો મને.
દ્વારકા ગયા?
વિડીયોમાં આવે તમે
અહીંયા રે જમ્પ વાળી, અહીંયા રે,
દ્વારકામાં સૌથી સૌથી જો કોઈના લીધે ખીજાણા હોય તો એ દર્શિકા.
અહીંયા રે.
પાછું ઈ તો ઠીક, એની કર્યું નહીં તું બા.
આલે રિયા
વેસ્ટ ગયું બધું.
હા તો ન્યા જઈને જરીક ડૂબકી મારી લીધે તારે હું વયું જાશે?
આમ ગઈ બસ.
આ હો યસ, નહીં નહીં નહીં, મને કંઈક થાય કે મને લઈ જાઓ.
ધોણાવા આયા તો ધોણાવા.
નો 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 નો, આ તો ઠંગાઈ ડોસી.
એ હા હું કહું પણ બે ખાલી તું જરીક એકવાર જા તો ખરી.
એમ નહીં તો આપણે ખીજાણા એ વસૂલ થતા આખા.
હા તોય વસૂલ થાય. આ તો ગયે નહીં ને સાંભળવું પડ્યું.
હા,
ગાડી ઈથી આગળ લેવી.
હા હા એટલે બાકી તો હું નો નો કોઈ ખીજાત. આ ગયે નહીં ને હાવ કા વિના ના કા
પણ એમાં તમારો જ વાંક છે. એમાં તમારે એવું નહોતું લખવાનું કે દર્શિકા ડૂબજો તો.
ભાઈ ઈ ડૂબવાનું કઈ નતું, એ અંદર ગયા ને તો એમાં દિયા પેલા આવી.
એવું નથી, એવું નથી દર્શિકા, તું અમારા માટે લકી હે એટલે તને તો અમારે આગળ રાખવી પડે.
હા તો પણ તમે એમ તો કહો કે મારા હાટું લખી છે એટલે લખો તો બધા તમે બધા પાછા તમે એમ જ કે તારા લીધે થઈને ખીજાણા, તો તમે એમ કહો કે તું લખી છે તો તો પાછા તમે એમ કાંઈ કહો.
નહીં, એક એ બાનું બાનું આપણું દઈ દીધું એની કે ટાઇટલ નું ઈ
હું હું બાનું હું આપ્યું તું ઈ તો કે હા
મેં કોઈના કઈ બાનું જ નથી, બાનો કોઈ કઈ કીધું જ નથી.
દીધું ને યસ.
હા હું કે હું કે યસ બાનું આપ્યું કે ટાઇટલ મારું રાખ્યું ને તો દર્શિકા ડૂબતા ડૂબતા બચી ગઈ એટલે ખીજાણા. ના ના જો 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 ને હા એમને ખેલ તો થવાના જ હતા, કેમ કે હજી દરિયામાં ગયા ને એટલે ખેલ થવાના તે મને ખબર હતી.
હા તો તો જ બધે વાંચીને જ જોવા જવાના છે ને, વાંચ્યા વગરનું તો કોઈ જોવા જવાના નથી.
પણ કોઈ વાંધો નહીં, પછી હરે કે મને તો ખબર જ હતી.
ખબર જ હતી તમે ભાઈ ગળ બાપા લાગો તમે યાર.
હા મને તો ખબર જ હતી,
આવી ખબર નહોતી, હા આવી ખબર નહોતી.
હા
મને તો ખબર જ હતી ખેલ થાય, કેમ કે મમ્મી જોવે ને એટલે ખેલ થવાના જ છે, ખીજાવાના જ છે. હું કહું જી થાય આપણે વિડીયો હાટુ જવું હતું ને.
કારણ કે એ તો તઈ કહેતા હતા કે બા તો જો વિડીયો જોશે તો કાનાભાઈ ને દરિયામાં જવાનું નામ નહીં લે.
પેલો જ ફોન મને આવ્યો,
પેલો ભાણા દીદી કે ભાણા દીદી ઉપાડ્યો નતો.
એ પેલો ફોન કીને કર્યો?
ભાવના દીદી ના કર્યો ને, ભાણા દીદી ઉપાડ્યો ને.
ભાવના દીદીને કર્યો તો પછી બાઈ પછી બાપુજીને કીધું હોય તો અંદર કીધું હોય તો ખબર નથી હો.
પછી બાએ કીધું કે સમજતો નથી.
આથી
એ
આ કાનસભાઈ મોકલેલા છે
હું
પછી હું કીધું બાઈ?
બધા.
કીધું હું કીધું મન તું
શું કીધું?
પછી કે એ જતો નહીં હવે.
જોઈ જોઈને બધી ખબર છે.
જો નાના છોકરાઓને ખબર છે ભાઈ કે આવો ખેલ.
પછી હું કીધું બાઈ?
પછી કઈ નહીં નહીં, બે જ કીધું.
પછી કઈ ન કીધું. પછી બાપુજી હું બેસ કીધું તું. પેલા હું કીધું તું કે આ સમજતા જ નથી એમ કીધું તું કે
શું કીધું ભાઈ?
સમજતા નથી.
આને બધી ખબર છે.
તો આને ખબર છે એટલે હારે ઘેર તો બબાલ થઈ ગઈ. સારું નહોતો ભાઈ, વિડીયો મૂકીને હું તો આવતો રહ્યો તો જુનાગઢ.
ન્યાવત તો બધા ડિલીટ કરાવડાવે તો.
બીજું તો અહીંયા આવે હું હાલી રાખે આવું બધું
ડિલેટ તો હોય એમાં.
દકુ તી દગો કર્યો દકુ
થાય રાખે.
તો એ તમે મને હજી લ્યો દગો કરો તો એ કામ લ્યો.
હા ડકો એમાં મેન તાર કઈ સ્કૂલમાં? સિગ્મા.
સિગ્મામાં.
હા એ કેશોદ કે માણાવદર?
હા ગામ
હા ગામમાં જ. શું હાલે મજામાં?
નામ શું છે કે
તારું નામ?
કઈ બનાવું છે?
હા
આ ભાઈ હવારનો હવારમાં
પેલું ભાઈ માયમ નો પરિવાર છે.
મયંક ક્યાં મયંક?
હે ઈ ક્યારનો હોરમાય.
ઓલી ભવડીને તો લઈ જઈએ જઈ કાંઈ વાત
લીધી લીધી એને ક્યાં બોલે કઈ આ વખતે
હા,
હા.
બોલતી નથી.
તારો પેલો નંબર આવ્યો. હા
ઓહો, માં એક આજ બંસી ભાભી વિડીયો નો મૂક્યો, એક આજ મોડું થઈ ગયું હોય.
એમ કે હા એ પેડા તો ખબર તારો કઈક પેલો નંબર આવ્યો.
હા,
હા કે
પેડા ખવડાય હાલ.
કોણ ને આવ્યો?
તું નહીં આવ્યો કા?
હા,
તો ભાઈ હાલો પેડા બેડા ખવડાવો કે હાલો
આગળ જ ખવડાવ્યા.
કેમ પણ બંસી
પેડા ક્યાં ખવડાવ્યા?
હા
ભાઈ
વાહ વાહ દિલીપ, હા વાહ, તમારા છોકરા તૈયારી કે હમણાં તો હતા કે જમવામાં પેડા કઈ ઘટે નહીં.
હમણાં તો હવે પેડામાં રોકાવું પડે કાંઈ કે તો થાય બધું.
હા
એ હવે કાલનો પ્રોગ્રામ.
ઓહો
હા, રોકાવ તો થાય કા.
સાય લઈ આવું કે તમારે?
નહીં નહીં હાલો અમે આવીએ.
હાલો, તમારે આમ જવું નથી.
હિંમત નથી કરવી એવી.
બંસી બાબુ, તમે રેડ ચોકલેટ ચોકલેટ
એની પાસે બે ત્રણ છે, એક મસ્તનું છે.
આ ટંકો ચોકલેટ ચોકલેટ.
જો એટલા ગોળના ડબ્બા હે. જો આ એક ભાઈ
તો જોવે કે વ્લોગ જોવે દરરોજ? હમ આ બે જોવે હો ભાઈ. ના, બધું છે મસ્ત ફૂલ,
એને કઈ ખબર નથી ને એટલે કે
બહુ મસ્ત.
અમને કઈ બાઈ કઈ ન કીધું.
મેડમ છે,
બોલ તો ખરો.
મયુર છે કે મયંક? હા, તો કામ ભાઈ જો તો જો.
હમ બોર છે પણ કાચા છે હજી. બહુ મસ્ત હે અહીંયા આંબા ને બોરડી.
તોયણું હજી.
દકુ જામફળ રેવા દે છે તો પણ હા, બધાય નો તોડ લેવાના હોય.
મારા મામાનું જામફળ છે, મેં કીધું આયા જો તો ખરા.
મામા જામફળ લેવા આવ્યા સમી.
બધાય મામાના જામફળ પૂરા કરી નાખશે આજ.
જામફળ લેવા જાવ મામાના.
આલ્યો.
અને અહીંયા જ છે નદી, એટલે બધું મસ્ત થાય. દકુ વેર ગયો. દકુ ઈ તો રેવા દે, ઈ શું છે?
આ કેવું મસ્તનું છે. આ વાસ વાસ કહેવાય કે શું કહેવાય? નહીં, વાહ કહેવાય ને, એનું આ ઉપરનું આવું છે, કેવું મસ્તનું છે, તૂટતું જ નથી.
વાહ વાહ, કેવું સરસ. ઓહો, આની તો જો ભૈરા બધા જામફળ છે.
જામફળ ખાવા
ખુદી છે કે વાહ?
રાતો
એ મસ્ત આ છોકરાની મોજ. એલા પડો નહીં એ મંતુડા.
આ મમ્મી દઈ દો. મમ્મી દઈ. આ મમ્મી દઈ હાચવા કરતા.
કેવો ઈચ ગયા તો કરતો કરતો
નહીં થાય,
દેતા.
નહીં થાય તું
નહીં ઇન કીધે નહીં થાય.
પડી.
radha પડી જાય, પડી જાય.
પડી.
દેતા
હીરવાના હીરવા ક્યાં તારો સ્વેગ બતાવતો? ચશ્મા કીના મારી એવી?
હાલે પકડી લે હુઈ હીરવા આપડા.
હીરવા પડ નહીં.
મરચા આજ હું કર હુઈ આજ. દે મને મને નહીં થતું.
એ નહીં નહીં વાંધો, તું પડી, તું નાનો છે.
ઊભો આમ રેડ.
આવડે
ચાલો તો ઉપર કપડી એક
બીજો ક્યાં
પકડજે તો એને પકડજે.
એ બીજો નહીં થાય હુઈ, જવા દે. હાલે પકડી લે, આ પકડવાનું હોય.
આ આ બીજા એક એક કપડી
આ બે પીસા નાખું
હાલે પકડી દઉં.
આમ કપડી લે બે.
ખરો.
હવે
હાલે હા રેડી થઈ ગયું.
એનું પીછું એમ છે.
નહીં થાય,
નહીં તે
નો થાય, નો થાય, નો થાય.
રેવા દે રેવા દે.
એ
આ શું કર હુઈ.
ઝાઝા તોડી આવ્યા હો.
આપણે આવી ગયા છે અહીં રાબડે, ત્યાં દિલીપ મામાનો છે અને એક બીજા મામાનો પણ છે. શું નામ છે બીજાનું? કરશન મામાનો. આ છે અત્યારે થોડોક એવો ગોળ કાઢ્યો અને પ્યોર ઓર્ગેનિક હો. હમણાં ચાલુ થવાનો છે ટૂંક સમયમાં. આજ ખેતરમાં શેરડી વાવવાની ને અહીંયા જ ગોળ કાઢવાનો પાછો. રાબડો અહીંયા જ છે પ્યોર ઓર્ગેનિક, કંઈ ઘટે જ નહીં. એક રાઉન્ડ આવી ગયો, બીજો રાઉન્ડ ચાલુ થવાનો છે હમણાં. આ બધું અત્યારે બધું બંધ છે એટલે આ એમને એમ પડ્યું અને સ્ટોક અહીં છે આખો.
જય શ્રી કૃષ્ણ.
જો દિલીપ મામા અમારા ડબલા ગોતે,
પપ્પાને લઈ જવાનું કે
એના આઠ ડબલા હે
થઈ જાય કે આઠ ડબલા તો
બંધ છે. બાકી ગરમા ગરમ ગોળ ખાવાની બહુ મજા આવે.
હમ
છે જ નહીં.
હા તો ચાખીએ તો ખરા.
એ
પાંચ તેરી પંદર, પાંચ ચોકુ વીસ, એક બે ત્રણ ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ થાય તો તો રહેવા દે, બંધ છે તમારો.
એ ખાધો કે યસ ચાખો. આ છે સ્ટોક.
પછી બીજાના પાછા આવતો
કુમારને હે ને અમારે આજ ભાવે કે હા
જસને બહુ ભાવે ગોળ એટલે લેવા આવ્યો છે.
છસો રૂપિયા, ત્રણસો. મને તો આના સિવાય ભાવે નહીં કે ના ખાવા બેસી ગયો.
સ્પેશિયલ. વાહ, જો અમારે હીરવા.
હીરવા તારો ખોપડો.
મઈ ગયું.
હા મળી ગયો અત્યારે, ધોવાઈ જા.
ધોવાઈ ગયા.
મજામાં બેન? બંસી ભાવે કે?
હમ ભાવે ને.
યસ ચાખી લે, પોતાને ભાવશે જ ને.
હમ
હા દર્શિકા તું એ ચાખી લે કે લઈ લીધા સાના માના ડબલા?
દર્શિકાના બે ઉપાડ્યા.
એવું છે. દર્શિકા આજ ઘણોય ભર્યું જમરૂખ ને.
એ તમે તમારે તમારો જેટલો ભાગ પડો એટલો મારો એટલો.
નહીં નહીં
દર્શિકાના વધુ લાભ મળશે હવે.
હા નજીક.
માણા વગર ઢગલો થાય ને.
હા તમારી આમ તો જવાનું રહી. મામા માટે લઈ જવાનો છે ત્રણ ડબલા ચાર કિલો વાળા અને એક દસ કિલો વાળું લઈ જવાનું છે.
અહીં છસો દીધો છે ને મને લાગે ઓલા બે ડબલા ના છે ને.
આવજો યસ દર્શિકા ભાઈ.
હમ લીંબુ શરબત નહીં, ફ્રૂટ સલાડ નહીં, બદામ એ આ ઈ છે ને, એ તમારું ફેશનેબલ તો લેવું જ
હા હાલો મામા.
હે લીંબુ શરબત તો બધાય કરે હો.
નહીં. એ બધું ઉનાળામાં જે સીઝન હોય
ને અત્યારે
સીઝન વાઇઝ દિયો કા તમે?
સીઝન વાઇઝ પ્રમાણે જાય છે.
આ તડકો છે.
એને તો ઓર્ગોનિક ના બોર્ડ ઓર્ગોનિક જ ખાવા મળશે, એમાં જરાય નહીં આવે.
હાલો દિલીપ મામા, આવી જાઓ, મળીએ હવે. તો ભાઈ, વ્લોગમાં જોવાની મજા આવી તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જેને ન કર્યું એને ફટાફટ સબસ્ક્રાઈબ કરો.